પહલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂર શરૂ કર્યું. આ અંતર્ગત પાકિસ્તાન અને પીઓકેમાં ઘણા આતંકવાદી ઠેકાણાઓનો નાશ કરવામાં આવ્યો. તે જ સમયે ભારતમાં પણ ઘણા પાકિસ્તાની જાસૂસો સામે કાર્યવાહી કરવામાં આવી. આ જ ક્રમમાં યુટ્યુબર જ્યોતિ મલ્હોત્રાની પણ પોલીસે પાકિસ્તાન સાથે મળીને જાસૂસી કરવાના આરોપસર ધરપકડ કરી છે. હવે આ ધરપકડ બાદ જ્યોતિ મલ્હોત્રાના પાકિસ્તાન સાથેના ઘણા સંબંધો પ્રકાશમાં આવી રહ્યા છે. હવે આ એક નવી તસવીર સામે આવી છે, જેને જોઈને તમે પણ દંગ રહી જશો. ખરેખર પહલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ એક વ્યક્તિ જે પાકિસ્તાની દૂતાવાસમાં કેક લઈને જતા પકડાયો હતો, તે જ સમયે જ્યારે તેને કેક લેવા વિશે પૂછવામાં આવ્યું ત્યારે તે વ્યક્તિ કોઈ જવાબ આપ્યા વિના દૂતાવાસની અંદર જતો રહ્યો હતો. હવે આ એક તસવીર સામે આવી છે, જેમાં ધરપકડ કરાયેલ યુટ્યુબર jyoti malhotra તે જ વ્યક્તિ સાથે પાર્ટીમાં દેખાઈ રહી છે. અહીં સૌથી મોટો સવાલ એ કે જ્યોતિ મલ્હોત્રાના આ શખ્સ સાથે શું સંબંધ?